જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે wagonr ગાડી જોઈ રહ્યા છો, મારુતિ wagonr ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. કિંમત ફક્ત એક લાખ સિત્તેર હજારમાં જ wagonr ગાડી આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં બતાવેલી વિગતો મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે wagonr ગાડી જોઈ રહ્યા છો, wagonr એલએક્સઆઈ વર્ઝન જોવા મળી રહેશે. ગાડીનું મોડલ બે હજાર બારના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે wagonr ગાડી જોઈ રહ્યા છો, wagonr એલએક્સઆઈ વર્ઝનની ગાડી જોવા મળે છે. સેકન્ડ ઓનર ગાડી છે. સિક્વન્સ કીટ સીએનજીની કંપની ફિટિંગ સીએનજી જોવા મળે રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને કોન્ટેક કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું ત્રણ સત્યોતેર જીરો બાસઠ જીરો ત્રણ, ત્યાં wagonr ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ wagonr વેચી દેવાની છે. મિત્રો, બે હજાર બારના મોડલની ગાડી જોવા મળી રહેશે. સેકન્ડ ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે wagonr વેચવાની છે. મિત્રો, ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે છે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જામનગરમાં જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત એક લાખને સિત્તેર હજાર રાખેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. એક લાખ સિત્તેર હજાર કિંમત છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. તમે જામનગર જઈ શકો છો અને ત્યાં જઈ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે wagonr ખરીદી શકો છો. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે wagonr વેચવાની છે.